હેલો મિત્રો, તો આજે આપણા ફર્સ્ટ વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જવાના છીએ કામઈ ધામે, જે માધુપુર આવેલા છે, સાની કાંઠે. ચા પાણી પીને નીકળ્યા છે અને આ આપણા રહ્યા ભેરુ.
કેમ છે?
પ્રેમ ડોન, રવિ ડોન, એક જ ગાડીથી ત્રણ જણા જનારા.
અત્યારે દાવડાએ ગયા હતા, મસ્ત મજાની ચા બા પી લીધી છે અને અત્યારે માતાજીએ જઈ રહ્યા છીએ દર્શન કરવા. બરાબર, આ આપણી ગાડી છે, એક ગાડીમાં ત્રણ જણા છીએ અમે.
તો ભાઈ હાલો હવે હાલો, મેં સ્વેટર નથી પહેર્યું, મને ઠંડી લાગે છે, ગાડી મારે હાંકવાની છે.
એટલે હું હાકી લઈ, એની ઉપાધિ ના કરતો તો
ભાઈ બધા બોડી બિલ્ડર છે અહીંયા, કોઈને ટાઢ લાગતી નથી અહીંયા.
એટલે ગાડી હું હાકી લે, તમને ઠંડી લાગતી હોય તો.
તને આવડે છે પેલા.
એ ભાઈ, માઈક આમ ના, તમને ગાડી હાંકતા મેં શીખવાડી છે, તો તમે મને કયો છો.
હે આ જોઈ છે, આ સાડા ત્રણસો સીસી હાંકવા માટે છે ને ચાલીસ કિલો વજન જોઈ પેલા,
હા, એ એ હા હા ચાલ, એક મોઠા ભેગો છે ને, આ ધારી પડી જો અહીંયા જ નીચે જાય.
બરોબર?
तेरी दादागिरी निकाल दूंगा मैं।
તો ભાઈ બે વિવાદ ઉપર ઉતરી જશે, આપણે જલ્દી
હાલે હાલ ભાઈ.
બરાબર.
રવાના થઈએ.
હા રવિભાઈ, જો કાંઈ ઉપાધિ કરવાની જરૂર છે નહીં, બરાબર. જઈ રહ્યા છીએ અને વાગ્યા છે કેટલા ખબર છે અંદાજે? તમને દેખાડ દઉં ને, પોણા સાત વાગ્યા, પોણા સાત વાગ્યા છે.
હા ભાઈ,
કાઢ્યો તો જરીક પુષ્પરાજ, પુષ્પરાજ કાઢ્યો તો જરીક.
હે પુષ્પરાજ નથી હો આપણે ઓરિજિનલ
હા, આની સ્ટાઇલ હે, નવી સ્ટાઇલ હે. એકવાર તમે જોશો એટલે વિચારમાં પડી જશો. આનું કારણ તમને આગળ જતા ખબર પડશે. આ હકીકત બધી અલગ છે. એ ભાઈ, કમલો તમારાથી કાંઈ ના થાય.
कोई सेंस है इस बात की?
ધૂળું ઉડે હે, ધૂળું ધૂળું ઉડે હે.
આવી જ તમે
મિત્રો, અ મિત્રો, મને આ ચશ્મા થતી નથી. આ ચશ્મા બરોબર જોઈ લેજો, ખાલી તમે એકવાર જોઈ લ્યો.
એ ચશ્મા મારી છે નહીં ભાઈ, ચશ્મામાં મારું કાંઈ હાથ નથી, બરાબર. ને આગળ ધૂળું ઉડાડે છે, અમને ધૂળું ઉડાડે છે.
એ તો આ આંખમાં જીવડિયું જાય છે એના લીધે પહેરવી પડે છે. બાકી હું રેબન સિવાય ચશ્મા નથી પહેરતો.
यही नहीं, अभी और सुनिए।
અને આ છે ને અલા જામનગરના સાત રસ્તાની સિત્તેર રૂપિયાની આ ચશ્મા છે, તમે જોઈ શકો છો.
સિત્તેર બહુ વધુ થયો, દીપાવાળી વસ્તુ છે, એસટી વાળી ચાલીસ ચાલીસ.
આ ચશ્મા જ મારી છે નહીં.
बंद करो, हाथ जोड़ के मैं।
પેલી પેલી વાત કે આ ચશ્મા જ મારી છે નહીં. અને દુવાળગઢ વયો ગયો છે અત્યારે, બરાબર, રસ્તામાં.
એ તું તોય માજા હો ખા કઈ ચશ્મા ધોઈ.
મિત્રો, આપણા ભાઈબંધને પ્રેમભાઈને થઈ ગયું છે ફોટો પાડવાનું મન. આ લોકેશન જોઈ તમને લાગે છે આ લોકેશન ઉપર ફોટા પાડવા જોઈએ?
હાલ ભાઈ ઉભા રહી જા, જેના ફોટા પાડવા હોય.
નીલામી લાગી દેજો આ ચશ્મા ઉપર.
મિત્રો, હેડા નીકળી ગયા છે સારી પટના.
તમે બે શબ્દ કઈ કહેવા માંગતા હો તો.
આમાં જો આ બે છે ને, આ બે નું કઈ હું કહી ના શકું વધારે, બરોબર?
આ આ મારી દાઢી બરોબર છે?
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
અરે ઘટે નહીં ભાઈ, એક એક નંબર ભાઈ.
બરોબર
આ આ મારો જીગરી યાર
ચશ્મા ચશ્મા
ના
છે.
ચશ્મા નીલામી લઈ ગઈ હતી મિત્રો.
ના, આ મિત્રો દાઢી છે ને મહિના એકમાં ઉતરી જશે. આપણે હમણાં જ અજમેર જવાનું થાય છે. તમે અજમેર નો વ્લોગ આવી જશે, તમે જોઈ લેજો.
હું આવવાનો છે ભેગા હું હોય, બરાબર?
મહિનો એક થશે.
હું ભેગો હોય.
હું એકલો જઈશ મિત્રો, મારી ભેગું કોઈ નહીં હોય.
ના ના, તમને એવું લાગે છે કોઈ દી કે આ એક આ ક્યાંક ગયો હોય ને હું ભેગો ના આવું? આ વાત શક્ય જ નથી.
ના, હું હું હોઈશ.
આ એ પબ્લિસિટી,
ઓ આપણે ડોક્ટર ભાઈ તાહિરજી, આપણે બધું પબ્લિસિટી હોય.
આ ભાઈ અત્યારે નાખવા માંડે છે મિત્રો, અને નાખે છે આ શું કહેવાય, ભલે નાખા રાખે, ફોટો શૂટ ને કરે છે,
બરોબર? નવા નવા વ્લોગ ની શરૂઆત કરીએ છીએ અને જો તમને ગમ જો તમને સરળ સાલ
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
શું કહેવાય, આજે એક વ્લોગ કટ કરી નાખજે, અડધો ક્લિપ
કટ નથી કરવાની, એક એક કટ કરવાની થતી જ નથી.
ક્લિપ આટલું હોય ને એ કરી નાખ. ના વાત
ભાઈ જુવાળગઢ પહોંચ્યા છે
બરોબર બરોબર.
એપલ મેં પણ આઈફોન દેખાડ ને બીજું વન.
ના ના,
અને અત્યારે બે જણા ફોટોશૂટ કરે છે.
અરે પણ તું મને દેખાતું
તું
બે તમે જોવો બહુ હાયલા રાખે, તમે જોઈ રહો.
તું ભાઈ આવરી
આ ધબધબાટી બોલાવે છે,
લોકલ.
બે જણા ચાલુ છે, આ જોયા રાખો
મિત્રો, આ તમે ક્લિપ જો ખાલી.
ભાઈ. આ હું નવું નવું કઈ ગાઈઢા રાખે છે મયુરભાઈ, રવિભાઈ
એ બધી મસ્તી મસ્તી
મયુરભાઈ, રવિભાઈ,
ઘર ભેગું થાને ભાઈ.
રવિભાઈ
એ બધું થઈ ગયું, બરાબર? જે હતું એ પતી ગયો. સરકારે ફોટા પાડવા જ પાડી દીધી.
હવે કેટલાક ફોટા પાડા છે? હું થાય કો હવે ભાઈ.
ભાઈ
હું બોલેરા વચ્ચે આવીને અકસ્માત થઈ જાય.
પાડ દેવો પાડ દે ને ભાઈ, જલ્દી
ભાઈ મારે નથી પાડવું, બરોબર? મારે કઈ હું
એટલે ભાઈ આલે
હવે બસ અંત લઈ આનો શું કહેવાય ફોટોશૂટ નો ને આગળ આપણે તમે જોડાયા રહો, માતાજીને મંદિરે જઈને મળીએ.
ભાઈ આને મોહે અડધી નહીં પાડી દે નહીં.
આપણે આવી ગયા છે કામઈ ધામે. આરતી સારા સમય આવ્યા છે, આરતી એ ચાલુ જ છે.
હેલો મિત્રો, હેલો મિત્રો, હા ચાલુ મેં બોલી હેલો મિત્રો તો વાત અલગ છે, આ ડાયરેક્ટ નથી બોલાતું.
ઈ બ્લોગ ચાલુ છે. હું તમે blogger બનશો?
Clip clip
તમે શું બ્લોગ બનશો આમાં?
હું
શું આમાં કઈ થતું નહીં ભાઈ, તને બોલતા જ નથી આવડતું હજી.
clip clip clip.
गजब बेइज्जती है।
તો મિત્રો હું કામઈ ધામે આવ્યો એ તો બરોબર છે, હું તો અહીંયા પગે લાગવા આવ્યો હતો. તમે બે શું આવી ગયા છે?
ભાઈ સેમ જ પ્રોસિજર છે.
હું તો અઠવાડિયામાં બે વાર આવું છું અહીંયા.
હું તો બે વાર જોતો નથી ભાઈ, તમે જોવો છો પ્રેમભાઈ?
એ ભાઈ સંજય દાદાને પૂછી લેજે,
ભાઈ ડાકલો જો કોઈ દી એક વાર આવતો નથી,
ડાગલાને પૂછી લેજે. અમે બે જઈને હમણાં જ આવ્યા હતા ત્રણ ચાર દી પહેલા સાત વાગે.
એ વાત ખોટી છે. બે ચાર દી પેલા કદાચ આવ્યા હોય ને તો એકાદિક વાર મહિને એકાદિક વાર ધક્કો ખાતો હોય.
ભાઈ મારે જયારે ફેમિલી પ્રોબ્લેમ થયું હતું ને ત્યારે હું ડાયરેક્ટ તાત્કાલિક સાત વાગે આવ્યો હતો.
જો હું એને સ્વચ્છ ભારત અને સ્વચ્છ આદત ને બઢાવો કર.
ક્યાં આવી ગયું અહીંયા?
ભાઈ
ના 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 ના,
માતાજીની વાત હાલે
આ આને રેવા દ્યો.
એવું કઈ નથી. હું સ્વચ્છતાને સ્વચ્છતાને પ્રમોટ કરું છું, એ પ્રમાણે હું કાયમી આમ બાજુ આવતો
સ્વચ્છ ભારત સ્વચ્છ.
પણ આમાં સ્વચ્છ ભારત આવ્યું ક્યાં?
જતો હોઉં.
અમે બીજી વાત કરી છે.
તો મારું આ કામે જ આ છે, મારું આ કામે જ આ છે ભાઈ, મારું આ રેવા દેજે આ બધી ભણવાની.
આ ભાઈ તું વયો જાજે.
માતાજીની આરતી થઈ ગઈ છે. હવે ભાઈ પ્રેમભાઈ કરાવશે નાસ્તો.
એ બધું નાસ્તો બાસ્તાનું તો થઈ જશે, પણ આરતીમાં જઈને આખું મન પોઝિટિવ થઈ ગયું.
ભાઈ
જેટલી નેગેટિવ શક્તિ હતી, નેગેટિવ જેટલી જેટલી વિચાર હતું એ બધું આપણું પૂરું થઈ ગયું, મન આખું પોઝિટિવ થઈ ગયું.
તો ભાઈ નાસ્તો ભાઈ નહીં કરાવે એવું લાગે છે. તમે શું કહેવા માંગો છો સાહેબ?
બરોબર, મારી પાસે શબ્દ જ નથી. આ ભાઈ જે બોલ્યું નહીં પ્રમાણે
ખોટું બોલ્યો હોય તો કહેજો તમે, બરાબર?
મને તો કોઈ દી સાંભળતું નથી
તો નીચે જોજે ભાઈ, નકર ગોથલિયો ના ખાઈ જાય.
કે પ્રેમભાઈ સ્પોન્સર હોય ને આપણે ક્યારે નાસ્તો પાણી ચા પાણી કે કાંઈ.
ભાઈ અત્યારે રસ્તામાં ચા પીને આવ્યા હતા ને, એ ચા કોને પીવડાવી હતી? બેને પૂછો તા જરીક.
રવિભાઈ પીવડાવી છે.
એ તો ભાઈ આખા ગામને ખબર છે કે રવિભાઈ ના જ પૈસા હોય, ગમે ત્યાં જાવ ને યાર, આખા ગામને ખબર છે.
એ એ માતાજીના એ માતાજીના મંદિરે આવ્યા છીએ, ખોટું બોલે છે ને, ખોટું બોલે માતાજી કોઈ જિંદગીમાં હારું નહીં કરે.
अच्छा।
ભાઈ લેવા ગયા નાસ્તો. રવિભાઈ છે સ્પોન્સર.
હેલો ભાઈ, હું જોઉં છું દર વખતે સ્પોન્સર મારું કોઈ દી આનું નામ આવ્યું કે પ્રેમે આજે પૈસા આપ્યા. ભાઈએ જોઈ, ભાઈ હું કમાવું છું ને ત્યાં સુધી તમે બધે જલસા કરી લ્યો, બરોબર? પછી તો તમે ભૂલી જાવ ને.
જો ભાઈ એક વસ્તુ તમને કહું કે ચશ્માની રસ્તામાં લપ થઈ ગઈ હતી, ચશ્મા કેની છે ને બધું શું હતું. અત્યારે જો આ ચશ્મા કેના આગળ તમને દેખાય છે, રસ્તામાં મને ચશ્માની ખબર નથી.
આ ભાઈ હું જેને રેબન હું જેને રેબન
ચશ્મા જેના
ભાઈ રેબન છે પહેરતો નથી.
ભાઈ બ્લોગમાં થાય ધીંગાણું.
વાતો બીજા કરે ભાઈ, માથાકૂટ કરી નાખ્યું અત્યારે.
હું જેને રેબ
હાલે આગળ આગળ મૂકી દે, મૂકી દે, મૂકી દે તું અત્યારે મંદિરે અમારે
હું રેબન સિવાય ચશ્મા પહેરતો નથી. તો રસ્તામાં જઈને ના તો મોએ ફાકી જા નહીં લેખ દો, કામ એ પૂગે ફાકી જા લેખ દો તો એને નથી થઈ ગયા
હિસાબ થઈ છે હિસાબ.
આપા કંજે
જો મિત્રો હિસાબ થઈ જાય, ગણતરી કેલ્ક્યુલેશન કેમ થાય છે બે મિત્રો પાસે તમે જાણી શકો છો.
તું એ પાછા ઉકી.
એ વાત નથી થતી.
ઈતા ના તે કોઠા ઉપાડ્યા.
અત્યારે અમે કચ્છીમાં બ્લોગ નથી બનાવતા, ગુજરાતીમાં બનાવી છે, એટલે એને કયો ગુજરાતી બોલ.
થોડો ઘણો નાસ્તો કરી લે મિત્રો.
ઘરે તો અમને જમવાનું આપતા છે ને.
પ્રેમ ને પ્રેમભાઈ અત્યારે સ્પોન્સર છે ભાઈ. કટાક્ષમાં ન સમજતા, કટાક્ષ જ છે, કોઈ દી કરાવતા નથી.
જય હો જય હો. આ કટાક્ષ શું
ભાઈ લોગ નાસ્તો પાણી કરીને ફ્રી થયા છે અને ભાઈ લોગ સાથે ગપ્પા લડાવી છે. કંઈક નથી કહેવા માંગતા, નથી કહેવા માંગતા. પ્રેમભાઈ તમે?
મોઢામાં ફાંકી છે
ભાઈ હા, એ તો હવે ફાંકી ચડાવી લીધી છે, હવે આપણે તો કંઈ ખાતા નથી. રવિભાઈ તમે? રવિભાઈ શું ફાંકી પાણી પીને ચડી ગયું છે, ખબર નથી પડતી.
અમારું મેઇન મોટિવ આ છે, અમારું મેઇન મોટિવ ડોલર છાપવાનું છે. એ તમને એની પ્રોસેસ અલગ, એની પ્રોસેસ આગળ અલગ, આખી અલગ છે અને બહુ આગળ જતા તમને ખબર પડશે ડોલર છાપવાનું.
એ થઈ ગયું ભાઈ. આ
મિત્રો, મને છે ને ઘરે જવાની પાછી ચિંતા છે, કેમ કે સ્વેટર કોઈ પહેર્યું નથી અને લાગશે ઠંડી, અને આપણે ગાડી હાંકવાનું થતું નથી.
टेंशन नहीं लेने का, अपुन है ना।
જો ભાઈ, હું એવો વ્યક્તિ છું ને,
હા, તમને ખબર તો છે તમારો ભાઈ બોડી બિલ્ડર છે, ભાઈ હાકી લે. હું મૂંઝાવ છું ને, મોરા પડવાનું થતું જ નથી. ભોલાના લગન છે. અરે ભોલાના લગન છે, લ્યો ભોલો ડોન ભોલો
બોલો કોણ?
બરોબર છે મિત્રો. હવે હાલે રાખે,
આયલા રાખે, તમે જોડાયા રહ્યો. હા મિત્રો, આપણે રવાના થયો હવે.
દર્શન કરી લેજો તમે,
હવે આપણે જાય
દર્શન કરી લેજો તમે બધા માતાજીના. અત્યારે ક્યાં ઊભા છીએ અમે ભાઈ આદિત્યભાઈ?
જુવાનગઢ. ભાઈ ગાડીની લાઈટ લાગતી નથી, મયુરભાઈ જુગાડ કરીને આવ્યા છે, જોજો.
અરે આ ભાઈ ક્યાં ગયા હતા તમે ભાઈ?
એ લાઈક કરું તો
હમણાં બંધ કર, લાઈટ કર, બંધ કર.
લાઈટ ચાલુ જ છે ભાઈ. આ બધું શું કરો છો તમે? હા ભાઈ, આ એવું ના હોય ભાઈ, એક રબડમાં કઈ લાઈટ લાગી જતી હોય. જોતા તમારાથી બુલેટું લેવાતી જ નથી, જો આવા મથાકૂટું કરવાનું હોય ને તો. હા,
બરોબર. હમ આજે પકડતા અહીંયા
તો લાઈટ બંધ થઈ જશે ભાઈ.
તૂટે ના, આટલો ધ્યાન રાખી. ઉભો દઈ દે, મગડાઈ દે.
હાથે માથે રાખ,
વાહ વાહ મયુરભાઈ વાહ, મિશન સક્સેસફુલ.
ખાલી હાથે હાચી ને, નથી હાથે હાચી બસ હાથે ચલ લે હાથે.
આના ઉપર આવવા દે, આના ઉપર.
એ
અરે દોરી હોય ને હમણાં ચાલુ કરી દઈએ ખાલી એમ.
દોરીની જરૂર નહીં પડે ભાઈ.
દોરીએ ને ભાઈ.
આમ બાજુ લઈ લે ને જરીક ભાઈ, આને આમ બાજુ લઈ લેજો આ કટુમાં.
હે.
अच्छा, हमको सिखा रिया।
મયુરભાઈ, તમારું નાક દેખાય છે બાજરી કાચ.
તો મિત્રો, khambhaliyaમાં એન્ટર થઈ ગયા છીએ. હું મયુરભાઈ તમારું કહેવાનું થાય?
ઠંડી પડે છે ભાઈ.
Aditya Chavda ગાડી હાકી રહ્યા છે. મયુરભાઈ, કઈ બોલવાનું થાય છે તમારે?
અત્યારે ઠંડી બહુ પડે છે ભાઈ.
ઉપાધિ ના કરતા હો ભાઈ.
ઉલ્લાસ જોઈએ છે બધા. તો આપણે આવી ગયા છીએ ઘરે, પ્રેમના ઘરે વાડું કરીને થોડીક વાર પ્રેમના ઘરે બેસવા આવ્યા હતા, પણ પ્રેમભાઈ થાકીને સુઈ ગયા છે. હું એ થાકી ગયો છું. રવિભાઈ આવે એટલી વાર છે, ભેગા થઈને હવે આરામથી સુઈ જાય. આ રવિભાઈ રવિભાઈ આવી ગયા છે અને આ આપણો હાલો આપણે આવી જ છે મોટા ભાઈ.
હજી બ્લોગ ચાલુ છે. હું તો તને તેડવા આવ્યો હતો ઘરે.
હવે આપણે વિડીયોનો અંત લઈએ. આપણો આ ફર્સ્ટ વ્લોગ હતો, જેમાં તમે આ સપોર્ટ કરજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આ પહેલો વ્લોગ તમને ગમ્યો હોય અને ના ગમ્યો હોય તો એને લાઈક, શેર અને કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.